ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખોની અંગે મોટા સમાચાર આગામી સપ્તાહમાં થશે જિલ્લા પ્રમુખો અને મનપા પ્રમુખોની જાહેરાત 33 જિલ્લા પ્રમુખો અને આઠ મનપા પ્રમુખો જાહેરાત થશે વિધિવત રીતે જાહેરાત થશે આગામી સપ્તાહમાં પ્રબળ શક્યતા છે તેની અને નામો અંગે મંથન પણ થઈ ચૂક્યું છે પૂર્ણ વર્તમાન દસ જેટલા જિલ્લા પ્રમુખો રિપીટ થવાની શક્યતા છે જિલ્લા પ્રમુખો ધારાસભ્યોને સાંસદ સભ્ય સાથે લઈને ભાજપાની વિચારધારાને વળગે તે મુદ્દો અગત્યનો રહેશે અગાઉ દસમી યાદી જાહેર થવાની હતી ને હવે આગામી સપ્તાહમાં જાહેરાત થવાની શક્યતા છે

ઝાર જોઈ રહ્યા છો તે મકાનો પર આગામી થોડા સમયમાં જ બેટ દ્વારકાની જેમ બુલડોઝર ફરી વળશે અને આ મકાનો વર્ષો જૂના દબાણવાળા હોવાનું મનાઈ રહ્યું છે જેમાં દોઢસો જેટલા મકાનમાંથી મકાનો દૂર દૂર કરવા કરવા માટેની મહેસૂલ કાયદાની કલમ નોટિસ આપી દબાણ કહી દેવાયું છે અંબાજી ગબ્બર વચ્ચે બનનાર શક્તિ કોરિડોર માટે આ મકાનો હટાવવા માટેની તજવીજ હાથ ધરાઈ રહી છે અને છેલ્લે આસ્થાનો સહારો લઈ માલધારી સમાજના લોકોએ માતાજીને ધજા સ્વરૂપે પોતાની ફરિયાદ અને આવેદનપત્ર લઈ અંબાજી મંદિરે પહોંચી માતાજીને બુલડોઝર ફર્યું જમાલપુર કાચની મસ્જિદ પાસે બનેલી ગેરકાયદેસર દુકાનોને પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી ગેરકાયદેસર દુકાનોને મધ્ય ઝોન ના એસ્ટેટ વિભાગ દ્વારા તોડવાની કાર્યવાહી કરવામાં આવી સવારથી એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દુકાનોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી જેસીબી મશીન અને મજૂરોની મદદથી દસ જેટલી દુકાનોને તોડી પાડવામાં આવી છે કાચની મસ્જિદ પાસે આવેલી કોર્પોરેશનની સ્કૂલ બોર્ડની જગ્યામાં દુકાનો બનાવી હોવાનો આક્ષેપ થયો હતો જે બાદ સ્કૂલ બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ જગ્યા મૂળ માલિકને પરત આપી દેવામાં આવી છે મુસ્લિમ વકફ બોર્ડની જમીન હોવાનો ખુલાસો થયો હતો મુસ્લિમ વકફ બોર્ડની જગ્યા ઉપર બાંધી દેવામાં આવેલી આ દુકાનોનું લાખો રૂપિયા ભાડું ઉઘરાવવામાં આવતું હતું તો અમદાવાદના ટ્રસ્ટી સલીમ ખાન પઠાણે કર્યો દાવો જે જગ્યા બાંધકામ તોડાયું તે મસ્જિદ ટ્રસ્ટની જગ્યા છે ઉર્દુ શાળા ચલાવવા માટે જગ્યા આપવામાં આવી હતી બે માં ઉર્દુ શાળા ખસેડવામાં આવતા ત્યાં મસ્જિદ નિભાવ માટે ભાડે આપવામાં આવી હતી અમદાવાદ ખ્યાતિમાં દિવસ થી ભાગતો મુખ્ય આરોપી અને હોસ્પિટલ નો ડાયરેક્ટર કાર્તિક પટેલ ને અંતે અમદાવાદ એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તબક્કાવાર આઠ આરોપીઓને ઝડપી પાડ્યા હતા આ કેસ આરોપી કાર્તિક પટેલ જ ફરાર હતો જે એક દેશથી બીજા દેશમાં ભાગતો ફરતો હતો બીમાર પત્નીની સારવાર માટે કાર્તિક પટેલ ત્રણ નવેમ્બરે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા ગયો હતો અને અગિયાર નવેમ્બરે ન્યુઝીલેન્ડ ગયો અને બાર નવેમ્બરે ખ્યાતિકાંડ થતા તે દુબઈ ભાગ્યો હતો જ્યાં તે બે મહિના હોટલમાં રોકાયો હતો પરંતુ પત્નીની તબિયત બગડતા તે દુબઈથી પાછો ફર્યો અને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે કાર્તિક પટેલના માર્ગદર્શન હેઠળ જ ગામે ગામ કેમ્પ કરવામાં આવતા હતા દર્દીઓને શોધવામાં આવતા હતા પીએમજે યોજના સહિતના વ્યવહારો અંગે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે તેત્રીસ બેંક એકાઉન્ટની ફોરેન્સિક તપાસ ચાલી રહી છે કાર્તિક વન ફોર્ટી ટુ આમલીપોપલ રોડ ખાતેની ઓફિસે તથા હોસ્પિટલ ખાતે હોસ્પિટલના ડાયરેક્ટર તથા મેનેજમેન્ટની મિટિંગો લેતો હતો કાર્તિક પટેલ તેમની બીજી ફોર્મમાંથી ખ્યાતિ હોસ્પિટલમાં અનસિક્યોર્ડ લોન આપી હોસ્પિટલમાં પોતાનું રોકાણ વધારતો હતો નરોડા ગેલેક્સી ચાર રસ્તા પાસે ગાયત્રી બિલ્ડર દ્વારા નિર્માણ થઈ રહેલ નવા બિલ્ડિંગમાં નવી મલ્ટી સ્પેશિયલિટી હોસ્પિટલ બનાવવાનો પ્લાન હતો જે બિલ્ડિંગ ભાડા પેટે મેળવવા બિલ્ડર સાથે એગ્રીમેન્ટ કરાર કરવામાં આવ્યો હતો પરંતુ તો બિલ્ડરનું કામ પૂરું થયું ન હોવાથી તેમજ વિયુ પરમિશન આવેલ ન હોવાથી કોઈ લીગલ ડોક્યુમેન્ટની કાર્યવાહી કરવામાં આવી ન હતી પોતાને કોરોના થયો તે વખતે કોઈ હોસ્પિટલમાં એડમિટ થવા જગ્યા ન મળતા પોતે હોસ્પિટલ બનાવવાનું નક્કી કર્યું હતું આરોપી કાર્તિક પટેલ બે 2021 માં એશિયન વેરીએટિક એન્ડ કોસ્મેટિક હોસ્પિટલમાં ભાગીદાર તરીકે જોડાયો હતો કાર્તિક પટેલ ખ્યાતી હોસ્પિટલના ચેરમેન છે હોસ્પિટલના તમામ નાણાકીય વ્યવહાર કાર્તિક પટેલની એકલાની સહી તીજ થતા હતા